હાલો મિત્રો, આજે તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આપણે આવી ગયા બપોરની હરાજીમાં. તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ તમે સવારની હરાજીનો વીડિયો મૂકો, તો આપણે સવારની હરાજીનો પણ મૂકશું. તો ચાલો આપણે જાણીએ આજના ભાવ. હાલો મિત્રો, જે આ પાર્સલનું ફુલાવર છે જેનો ભાવ દોઢસોથી લઈને બસો રૂપિયા સુધીનું જબલું વેચાય છે. આ દૂધી છે જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ જાડી કાકડી છે જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ભીંડો છે જેનો ભાવ ચાલીસથી લઈને પિસ્તાલીસથી પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ તુરિયા છે જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પણ માલ પાર્સલનો જ છે. અને આ પણ પાર્સલનું કોબી છે જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગલકા છે જેનો ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ લાંબી કાકડી છે જેનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વાલ છે જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી વેચાય છે. અને આ રીંગણું છે જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ કારેલા છે જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને આ કોમેન્ટમાં લખી દેજો કે ભાઈ.
મિત્રો, અને તમારે જો સવારની હરાજીનો વીડિયો જોતો હોય ને તો કોમેન્ટમાં કહી દેજો, તો આપણે સવારની હરાજીનો વીડિયો બનાવશું. તો લાઈક કરી.